નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની swadhyay pothiના ભાગ 2ની અંદર આપણને જે ગણિત વિષયનું પ્રકરણ નંબર 3 આપેલું છે, સંખ્યા સાથે રમત, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ને તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ જે પીડીએફ છે તે દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની તૈયારી પણ ખૂબ સારી રીતે કરી શકો, બોર્ડ ઉપર સારી રીતે ભણાવી પણ શકો અને સ્વ અધ્યયન પોથીનું લેખન પણ સારી રીતે કરી શકો. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો શરૂ કરીએ dhoran 6 vishay Hindi, sorry vishay ganit, પ્રકરણ નંબર 3 સંખ્યા સાથે રમત, એનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો સવાલ, કોઈ પણ સંખ્યાનો અવયવ હંમેશા ખાલી જગ્યા ન જ હોય, તો જવાબ આવશે વિકલ્પ બી, સંખ્યાથી મોટો. બીજું, કોઈ પણ સંખ્યાના ખાલી જગ્યા અવયવી હોય, તો જવાબ આવશે વિકલ્પ સી, અસંખ્ય. ત્રીજું, 1 અને 40 વચ્ચેની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, 37. ચોથું, 1758ને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, તો જવાબ આવશે વિકલ્પ સી, 2. 6785ને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, 5. છઠ્ઠું, 11 અને 17નો ગુસ્સા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી, 1. બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ, તે બે સંખ્યાઓનો ગુણાકાર. આઠમું, ખાલી જગ્યા અને ખાલી જગ્યા સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, તો જવાબ આવશે વિકલ્પ એ, 15 અને 16. નવમું, 40 અને 8નો ખાલી જગ્યા 8 છે, તો જવાબ આવશે ગુસ્સા અ. દસમું, ખાલી જગ્યાએ 2, 3 અને 5 વડે વિભાજ્ય છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, 7770. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે બોર્ડ ઉપર ભણાવવા માટે અથવા તો પ્રોજેક્ટર પર ભણાવવા માટે અથવા તો સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે, અભ્યાસ માટે કે લેખન માટે જોઈતી હોય તો એ તમને વોટ્સઅપ પર પણ મળી જશે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ તમામ પીડીએફો અને પીપીટીઓ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ચાલો દોસ્તો, તો આપણે આગળ વધીએ. પાઠ નંબર 3ની અંદર પ્રશ્ન નંબર 2, નીચેનું પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો.
પહેલું, ખાલી જગ્યાએ દરેક સંખ્યાનો અવયવ છે, તો જવાબ આવશે 1. બીજું, દરેક સંખ્યા એ ખાલી જગ્યાનો અવયવી છે, તો જવાબ આવશે પોતાનો. ત્રીજું, ખાલી જગ્યા કોઈ પણ સંખ્યાની નાનામાં નાની અવયવી સંખ્યા ખાલી જગ્યા હોય, તો પોતે. ચોથું, જે સંખ્યાને 1 અને તે સંખ્યા પોતે એમ બે જ અવયવ હોય તેને ખાલી જગ્યા સંખ્યા કહેવાય, તો કે અવિભાજ્ય. પાંચમું, ખાલી જગ્યાએ વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી, તો 1. છઠ્ઠું, બે એકી સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા સંખ્યા જ હોય, તો બેકી. સાતમું, આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવોમાં સૌથી મોટા અવયવને આપેલી સંખ્યાઓનો ખાલી જગ્યા કહેવાય, તો ગુસ્સા. આઠમું, 70થી 80 વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યાઓ છે, તો જવાબ આવશે 3. ત્રીજું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં પહેલું, બેકી સંખ્યાને 2 વડે ભાગતા ભાગાકાર બેકી સંખ્યા જ મળે, તો જવાબ આવશે ખોટું. બીજું, બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે, તો ખોટું. ત્રીજું, બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એકી સંખ્યા જ હોય, તો જવાબ આવશે ખોટું. ચોથું, અવિભાજ્ય સંખ્યાને એક જ અવયવ હોય, તો જવાબ આવશે ખોટું. પાંચમું, એકી સંખ્યાઓના ગુણાકાર એકી સંખ્યા જ હોય, તો અહીંયા જવાબ આવશે સાચું. છઠ્ઠું, જો કોઈ સંખ્યા 5થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 10થી પણ વિભાજ્ય હોય, તો જવાબ આવશે ખોટું. સાતમું, 12 અને 33 સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, 5 અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા 1 છે, તો જવાબ આવશે સાચું. નવમું, જો કોઈ સંખ્યા 9થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 3થી વિભાજ્ય હોય, તો જવાબ આવશે સાચું. દસમું, આપેલી સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેની સંખ્યાઓના પ્રથમ 4 અવયવી લખો. તો 4ના પ્રથમ 4 અવયવી આવશે 4, 8, 12 અને 16. 6ના અવયવી આવશે 6, 12, 18 અને 24. 9ના અવયવીમાં આવશે 9, 18, 27 અને 36. 13ના અવયવીમાં આવશે 13, 26, 39 અને 52. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથીઓ 2025-26ની જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આપણી ચેનલ ઉપર આ દરેકે દરેક સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે એ મુકાઈ તો ચૂક્યા છે, પણ સાથે સાથે એની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, જો તમે વિદ્યાર્થીઓ છો ને તો આ સ્વાધ્યાયન પોથીના અભ્યાસ માટે, લેખન માટે અને પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી થશે. શિક્ષક મિત્રો છો તો પણ તમને સ્વાધ્યાયન પોથીનો અભ્યાસ જે છે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે, સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે અથવા તો પ્રોજેક્ટ પર ઉપર ભણાવવા માટે ઉપયોગી થશે. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી દોરો. ચાલો, તો 10 અને 11 અને 12માંથી 11 અવિભાજ્ય છે.
બીજું છે 37, 37 ને 39માંથી 37 અવિભાજ્ય છે. 39, 40 અને 41માંથી 41 અવિભાજ્ય છે. 53, 54 ને 55માંથી 53 અવિભાજ્ય છે. 88, 89, 90માંથી 89 અવિભાજ્ય છે. 97, 98, 99માંથી 97 અવિભાજ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માંગેલી સંખ્યાઓ લખો. 30 અને 40, 30થી 40 વચ્ચેની એકી સંખ્યા તો 31, 33, 35, 37 ને 39. 61થી 71 વચ્ચેની બેકી સંખ્યા તો 62, 64, 66, 68 અને 70. 5 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાઓ નીચે લીટી દોરો. તો 3020ને ભાંગી શકાશે 5 વડે, 3385ને ભાંગી શકાશે, ત્યાર પછી 55 53ને નહીં ભાંગી શકાય, 6800ને ભાંગી શકાય, 3007ને નહીં ભાંગી શકાય અને 50,503ને પણ ભાંગી શકાશે નહીં. પ્રશ્ન નંબર 8, નીચેની સંખ્યાઓનો ગુસ્સા શોધો. 54 અને 72. ચાલો તો 54માં તમે જોશો તો 27 દુ 72, 9 તેરી 28, 3 તેરી 9, 3 એકા 3. 72ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 36 દુ 72, 18 દુ 36, 9 દુ 18, 3 તેરી 9, 1 તેરી 3. તેથી 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કે 18. 40 અને 64, તો 40ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 20 દુ 40, 10 દુ 20, 5 દુ 10, 5 એકા 5. 64ના અવિભાજ્ય અવયવ તો 32 દુ 64, 16 દુ 32, 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4 અને 2 એકા 2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેની સંખ્યાઓનો લસા શોધો. 50 અને 40. તો 50ના અવયવ 25 દુ, અહીંયા 20નો 40ના ભાગ પડશે 20 દુ વડે, અહીંયા 25ના 25 બેઠા આવશે, અહીંયા 10 દુ 20 વડે, અહીંયા 25ના 25 બેઠા આવશે, અહીંયા 5 દુ 10, અહીંયા 25ના 25, 5 પચું પચું 25 ને 1 પંચા 5. આ બધાનો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે અવિભાજ્ય અવયવોનો ગુણાકાર કરીએ એટલે જવાબ આવશે 200. ત્યાર પછી 54 અને 36, તો અહીંયા 27નો 54નો ભાગ 2 વડે ચાલશે એટલે 27, 36નો ભાગ 2 વડે ચાલે એટલે 18. હવે 27નો ભાગ 2 વડે નહીં ચાલે તો 27 બેઠા મૂકી 18નો ભાગ 2 વડે ચાલશે એટલે 9 દુ 18. હવે 9 અને 27 બંનેનો ભાગ 2 વડે નહીં ચાલે તો 3 વડે ચલાવીએ, 9 તેરી 27, 3 તેરી 9. હવે પાછા 3 વડે ચલાવીએ તો 3 તેરી 9, 3 એકા 3, 3 એકા 3 અને 1. તો અહીંયા બધા જ અવિભાજ્ય અવયવો જે છે એનો ગુણાકાર કરીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે જવાબ થઈ ગયો 108. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલી સંખ્યાઓમાં સૌથી નાનો અંક મૂકો જેથી સંખ્યા 3 વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા જે ખાલી જગ્યા છે ત્યાં આપણે 2 મૂકીશું, બીજી ખાલી જગ્યામાં 1 મૂકીશું, ત્રીજી ખાલી જગ્યામાં 0 મૂકીશું અને ચોથી ખાલી જગ્યામાં 2 મૂકીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, એક્સની જગ્યાએ શું મૂકીએ તો સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય? તો અહીંયા તમે જોઈ શકો છો કે 25 3 એક્સ 4 છે, તો અહીંયા એક્સ બરાબર આપણે 6 મૂકી શકીએ. બીજી સંખ્યા જે છે 7 0 8 એક્સ 8, એમાં એક્સની જગ્યાએ આપણે 1 મૂકી શકીએ. ત્રીજી સંખ્યા જે છે કે 9 2 8 0 એક્સ, તો અહીંયા એક્સની જગ્યાએ 7 મૂકી શકીએ. અને ચોથી સંખ્યા જે છે 9 4 5 3 4, તો એમાં એક્સની જગ્યાએ આપણે અહીંયા 9 મૂકી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેની સંખ્યાઓના બધા અવયવો શોધો. 30, તો એના બધા જ અવયવો મળશે આપણને 1 2 3 5 6 10 15 અને 30. 42ના અવયવો આપણને મળશે 1 2 3 6 7 14 21 અને 42. 52ના અવયવો મળશે 1 2 4 13, 26 અને 52. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ શોધો. 48. ચાલો, તો 48ના આપણે અવિભાજ્ય અવયવ કરીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે કે 2ની 4 ઘાત ગુણ્યા 3 એટલે કે 48. હવે 72, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 2નો ઘન અને અહીંયા 3નો વર્ગ એટલે કે 72. 56, તો અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7 એટલે 2નો ઘન અને 7 એટલે કે 2નો ઘન થશે અહીંયા 8 અને 8 ગુણ્યા 7 એટલે 7 અઠા 56. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ સંખ્યાઓ લખો. 8 વડે નિશેષ ભાગી શકાય પરંતુ 9 વડે નિશેષ ન ભાગી શકાય તેવી ત્રણ સંખ્યા નોંધો. તો કોઈ પણ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય તે માટે તેના છેલ્લા ત્રણ અંકો 8 વડે વિભાજ્ય હોવા જોઈએ અને કોઈ પણ સંખ્યાને 9 વડે નિશેષ ન ભાગી શકાય તે માટે તેના અંકોનો સરવાળો 9 વડે વિભાજ્ય ન હોવો જોઈએ. ઉદાહરણ તરીકે 16, તો 16 એ 8થી ભાગી શકાય, 9થી અવિભાજ્ય છે. એવી જ રીતે 24, તો 24 એ 8થી ભાગી શકાય, 9થી અવિભાજ્ય છે. 40 8થી ભાગી શકાય, 9થી અવિભાજ્ય છે. ત્યાર પછી બીજું, 5 વડે નિશેષ ભાગી શકાય પરંતુ 10 વડે નિશેષ ન ભાગી શકાય તેવી બે સંખ્યા નોંધો. તો કોઈ પણ સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય તે માટે તેનો છેલ્લો અંક 0 અથવા તો 5 હોવો જોઈએ. તો કોઈ પણ સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય તે માટે તેનો છેલ્લો અંક 0 ન હોવો જોઈએ અને છેલ્લો અંક 5 છે તેથી 5 વડે વિભાજ્ય છે પરંતુ 10 વડે વિભાજ્ય નથી. ત્યાર પછી 15, છેલ્લો અંક 5 છે તેથી 5 વડે વિભાજ્ય છે પરંતુ 10 વડે વિભાજ્ય નથી. 25, છેલ્લો અંક 5 છે તેથી 5 વડે વિભાજ્ય છે પરંતુ 10 વડે વિભાજ્ય નથી. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની જાહેરાત છે કે ધોરણ 6ની અંદર ગણિત વિષયને પાકો અને મજબૂત તમારે બનાવવો છે. દરેકે દરેક ચેપ્ટરની થિયરી અને સમજૂતીના સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ ભાષાની અંદર અને વ્યવસ્થિત દાખલા તમારે શીખવા છે, ગણિતને સ્ટ્રોંગ અને પાવરફુલ બનાવવું છે તો આ પોટેટો બેચ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. મિત્રો, માત્ર 365 રૂપિયા આખા વર્ષની ફી છે અને તમારું ગણિતની અંદર ખૂબ જ ઇમ્પ્રુવમેન્ટ આવશે. તો આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર અને જોડાઈ જાવ આ પોટેટો બેચની અંદર. જાતે કરીએ. તમારો અને તમારા 10 મિત્રોના પિતાના મોબાઈલ નંબરના છેલ્લા 4 અંક મેળવો, નોંધો અને આ સંખ્યાઓની કઈ કઈ સંખ્યા વડે વિભાજ્ય છે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો આ આખું કોષ્ટક આપણે અહીંયા દર્શાવી દીધેલું છે. તમે અહીંયાથી બેસે બેઠું કોષ્ટક જે છે એ લખી શકો છો અથવા તો બીજા નંબર પણ લખી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનું આ પ્રકરણ નંબર 3 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 6 vishay ganit swadhyay pothi પ્રકરણ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી સેન્ડ કરવાનું ભૂલશો નહીં. અને આ પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો મિત્રો, કારણ કે પીડીએફ પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.